સુરત શહેર SOG પોલીસને મળી મોટી સફળતા. બળાત્કારના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીની ધરપકડ કરતી સુરત શહેર SOG પોલીસ. આરોપી વર્ષ 2022માં મધ્યપ્રદેશના ખંડવા ખાતે પાન માવાની દુકાન ચલાવતો હતો, જ્યાં ભોગ બનનારી પીડિતા આવતા આરોપીની દાનત બગડી હતી અને બાદમાં ભોગ બનનારને એકલતામાં જોતા જબરદસ્તી ખેંચી લઈ બળાત્કાર કર્યો હતો. તે ઉપરાંત આરોપી દ્વારા કહેવામાં આવેલ કે કોઈને કહેશો તો તને જાનથી મારી નાખીશ. જે મામલે આરોપી વિરુદ્ધ વર્ષ 2022માં મધ્યપ્રદેશના ખંડવા પોલીસ સ્ટેશનમાં બળાત્કારનો ગુનો નોંધવામાં આવ્યો હતો, જેમાં આરોપી મોહમ્મદ ફિરોઝ ઉર્ફે સફીક મોહમ્મદ રફીક, ઉંમર વર્ષ 32, ધંધો સિક્યુરિટી તથા કાપડ બેગના વેચાણની લારી, ગ્રાઉન્ડ ફ્લોર, યુસુફી એપાર્ટમેન્ટ, પઠાણવાડનો ટેકરો, ઇન્દરપુરા, ઝાપા બજાર રોડ, મહિધરપુરા, સુરત, મૂળ રહેવાસી વોર્ડ નંબર N8 40, Ghaspura, Bangladesh, થાના ખંડવા, જિલ્લો ખાંડવા, મધ્યપ્રદેશવાળાઓને ઝડપી પાડવામાં સફળતા મળેલ છે. તમે જોઈ રહ્યા છો Live India Today News Channel. Reporter મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે.